તો ગાઈસ, હું તમારી માટે લઈને આવી છું મસ્ત મજાની છાશનો વિડીયો. તો ઉનાળામાં બધાને છાશ તો બહુ ભાવે, તો કેવી રીતના બને ચલો બતાવું તમને.
તો આજે આપણે બનાવી રહ્યા છીએ ઉનાળામાં પીવાય એવી ઠંડી ઠંડી છાશ. તો એની માટે આપણે લઈ લીધા છે ફ્રેશ કોથમીરના પાન, પછી લીધો તો ફુદીનો, પછી એમાં નાખ્યું એક નાનું મરચું અને એમાં પછી નાખી દીધું ફ્રેશ દહીં. તો આ બધું અંદર નાખીને પછી અંદર થોડાક એવા મસાલા કરીશું, જેમાં મેં નાખ્યું હતું જીરું, જલજીરા પાવડર, મીઠું અને હવે એને કરી લેવાનું ગ્રાઇન્ડ અને પછી બની જશે આપણી મસ્ત મસ્ત છાશ.
તો ગાઈસ, હું તમારી માટે લઈને આવી છું મસ્ત મજાની છાશનો વિડીયો. તો